नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज़ 24/7 लाइव श्री सरदार वल्लभ भाई पटेल को वतन ग्राम करम सध ने स्पेशल रुचि अपनी बातों सामने महानगरपालिका का समस्त सरकार ने विरोध साथी अनेक सवालों આણંદ મહાનગરપાલિકાના અમલીકરણ બાબતે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના બતનગામ કરમસદના રહેવાસીઓ આ જિલ્લાના ચૂંટાયેલ માન્ય સાંસદ શ્રીને આણંદ વિધાનસભાના ચૂંટાયેલ માન્ય ધારાસભ્ય શ્રેણીને નવનિયોગ મહાનગરપાલિકાના કમિશનર શ્રેણી તથા રાજ્યની એકસો સીટો ધરાવતી મજબૂત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને તથા કેન્દ્રની શ્રી નરેન્દ્રભાઈ મોદી સરકારને પૂછવા માંગે છે કે અગાઉના વર્ષોમાં જ્યારે કેન્દ્રના યુપીએની સરકાર હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના

સરદાર સાહેબ ના નામ નો ઉપયોગ કરી સત્તા ના શિખરો ઉપર બિરાજમાન થયા બાદ રિનોવેશન ના નામે મોટેરા સ્ટેડિયમ ઉપરથી શ્રદ્ધાંજલિ અર્થે અપાયેલ સરદાર પટેલ ના નામ ને ઉતારી દીધું અને હવે શ્રી સરદાર પટેલ ના ગામ ને આ આઝાદ ભારત ના નકશા માંથી જ ભૂસી નાખ્યું તો સરદાર પટેલ નું આવું અપમાન કેમ સરદાર પટેલ સાથે આવી છેતરપિંડી શા માટે ગામડા ખેતી અને ખેડૂતનો વિનાશ કરી કયો વિકાસ સાધવાનો છે કોના માટે પ્રજા માટે કે બિલ્ડરો માટે સભ્યતા અને સંસ્કૃતિના ભોગે અર્બન ડેવલપમેન્ટના સરકાર દ્વારા સપના બતાવવામાં આવે છે તેનો ફાયદો કોને ગ્રામજનોને કે ઉદ્યોગપતિઓને આ અંગે પર્યાવરણ માટે જવાબદાર કોણ આણંદની આસપાસના તમામ ગામો વિકસિત જ છે તમામ ગ્રામ પંચાયતો સરકારના આ નિર્ણય સામે વિરોધના ઠરાવ કરી ચૂકી છે મહાનગરપાલિકામાં સમાવવાના મુદ્દે સહમતિ આપી નથી તો જનમતની વિરુદ્ધ આ નિર્ણય કેમ કોના માટે સમગ્ર ચરોતર પંથકમાં એસીના દાયકાથી કરમસદ શિક્ષિત વિકસિત અને સમૃદ્ધ છે તો વિકસિત ગામનો વિનાશ કરવા પાછળના મનસૂબો શું છે સરકારની ખુશામતમાં આનંદ ફાનંદ માં મહાનગરપાલિકાના ફાયદાઓ ગણાવતા લોકોને પૂછવા માંગે છે કે મહાનગરપાલિકા થવાથી પ્રજાને શું ફાયદો થશે ટેક્સમાં વધારો થશે કે ઘટાડો મિલકત ટ્રાન્સફર ફીમાં વધારો થશે કે ઘટાડો જન્મ મરણ તથા અન્ય દાખલાઓની ફીમાં વધારો થશે કે ઘટાડો મહાનગરપાલિકાના થતા કામો નાના કોન્ટ્રાક્ટરને મળશે કે બિલ્ડરોને આજ રીતે સપના બતાવીને અગાઉના વર્ષોમાં બાકરોલ ગ્રામ પંચાયતને આણંદ નગરપાલિકામાં ભેળવી દેવામાં આવી હતી આજે તેના વિકાસથી બાકરોલની પ્રજા ખુશ છે કે પસ્તાય છે તેની પણ જાણકારી આપે શું ગ્રાન્ટની લાલચમાં ઘામ વેચી દેવાય ગુજરાતના ગુજરાતની તમામ જનતાને માતાઓ બહેનોને વડીલોને તથા યુવાનોને ગુજરાતના તમામ પક્ષના આગેવાનો તથા નેતાઓને નમ્ર વિનંતી છે કે જો સરદાર સોના હોય જો આદર્શ હોય અને જો સરદાર સાહેબ નિસ્વાર્થ ભાવનાથી રાષ્ટ્રને સમર્પિત જીવન હોય એમ માનતા હોય તો પ્રખર સ્વતંત્ર સેનાની અને આઝાદ ભારતના ઘડવૈયા લોહપુરુષ એવા આપણા સૌના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ હિન્દુસ્તાનના નકશામાંથી ના મુસાવવું જોઈએ તો સરકારના આ નિર્ણયનો જાહેર વિરોધ વ્યક્ત કરી સમર્થન કરશો એવી આશા સ જય સરદાર જો સરકારની મંછા સરદાર પ્રત્ય સાફ હોય તો તેમની સામે માંગ છે કે આ અંગે સરકાર પુનર વિચારણા કરી સરદાર પટેલના ગામની ઓળખ ટકાવી રાખવા માટે મહાનગરપાલિકાને કરમસદ મહાનગરપાલિકા જાહેર કરી અથવા તો કરમસદને અલગ તાલુકો જાહેર કરે સર્વે કરમસદના ગ્રામજનો સાથે મિથલેશ અમીન અધ્યક્ષ શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત રિપોર્ટર સચિન પંડ્યા આણંદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઈવ જે આપણું નામ પરિચયને શું છે બીજું વિષય જય સરદાર મારું નામ મહર્ષિ પટેલ છે હું કરમસદનો નાગરિક છું સરદાર વલ્લભભાઈ પટેલના અસીમ કૃપાથી જે આજુબાજુમાં ડેવલપમેન્ટ આજુબાજુના ગામે જે ડેવલપમેન્ટ કર્યું એ સરદાર પટેલના આદેશથી જે વલ્લભ વિદ્યાનગર બન્યું જે જીઆઈડીસીએલ સફાઈ જે સહકારી કોપરેટિવ સેક્ટર સ્થપાઈ તો એ સરદાર સાહેબના એક વિચારો હતા તારે એ બધું કામ કર્યું અત્યારે ભાજપ સરકારે જે સરદાર સાહેબના વિચારો લઈને જે આગળ લઈને જે વોટો માગ્યા એમાં સ્ટેચ્યુ બનાવી દીધું બધે કરી દીધું પણ હવે સરદાર સાહેબનું ત્યાં સ્ટેડિયમ પરથી નામ ઉતારી દીધું એરપોર્ટ પરથી નામ ઉતારી દીધું હવે એ વાત એવી આવી કે હવે કરમસદમાંથી પણ નામ કાઢી નાખ્યું હવે સરદાર પટેલ હવે કોઈ પૂછે કે સરદાર પટેલ ક્યાં જન્મ્યા હતા તો કહેવાનું નડિયાદ જન્મ્યા હતા નડિયાદ ક્યાં હતા કે એ મહાનગરપાલિકા અને કરમસદને એમનું શું નેટિવ એમનું કે કરમસદ કરમસદ ક્યાં આગળ હતા કે આ પહેલાં હતું હવે આણંદ થઈ એટલે હવે ઐતિહાસિક ધરોહર નીકળી નીકળી જાય થઈ થઈ જાય છે અને એનું એક પાટીદાર સમાજનું એક છ ગામનું જે એક બંધારણ છે એમાં પણ એક તૂટ દેખાય છે તો અમે સરકારને એટલી માગણી કરીએ છીએ કે તમે જે આ આણંદ મહાનગરપાલિકા બનાવો છો તો એને તમે કરમસદ મહાનગરપાલિકા બનાવો અને એવી રીતે જો તમે સરદારના સાચા અર્થમાં જો તમે સરદારને સાચો પ્રેમ કરતા હોય કે તમે જો મૂર્તિને ત્યાં આગળ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય ને માનતા હોય બરાબર ને મોદી સાહેબનો એ વિચાર હોય કે સરદાર સાહેબનું મોટું થાય તો સરદાર સાહેબના કરમસદને જ મહાનગરપાલિકા જાહેર કરે અને જો એ ઈચ્છા મનસા ના ધરાવતા હોય એની તો એ તાલુકો જાહેર કરે પણ આ માંગ અમારી સ્પષ્ટ રહેશે કે કરમસદ મહાનગરપાલિકા બને અથવા તાલુકો બને કહી શકાય આણંદ મહાનગરપાલિકાના અમલીકરણ બાબતે આજે અમુ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતનગામ કરમસદના રહેવાસીઓ આણંદ જિલ્લાના ચૂંટાયેલા માન્ય સાંસદશ્રી આણંદ વિધાનસભાના ચૂંટાયેલા માન્ય ધારાસભ્યશ્રી નવનિયુક્ત મહાનગરપાલિકાના કમિશનરશ્રી તથા રાજ્યની એકસો બાસઠ સીટો ધરાવતી મજબૂત ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને તથા સરદાર પ્રેમી કહેવાતી સરદાર પ્રેમી મોદી સરકારને પૂછવા માંગીએ છીએ કે અગાઉના વર્ષોમાં જ્યારે કેન્દ્રમાં યુપીએ સરકાર હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો આપવાની માંગણી કરતી હતી તો આજે ફરી કેમ ગુજરાત રાજ્યમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારે વખતો વખત નરેન્દ્રભાઈ મોદી તથા તેઓની સરકારના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તથા અન્ય મંત્રીઓ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો આપીશું તેવી વાતો અને વચનો કરેલા તો હવે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે દગો ક્યા સરદાર સાહેબના નામનો ઉપયોગ કરી સત્તાના શિખરો ઉપર બિરાજમાન થયા બાદ પ્રથમ તો રિનોવેશનના નામે મોટેરા સ્ટેડિયમ ઉપરથી શ્રદ્ધાંજલિ અર્થે અપાયેલ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઉતાર્યું અને હવે શ્રી સરદાર પટેલના ગામને જ આઝાદ હિન્દુસ્તાનના નકશામાંથી ભૂસી કાઢવાનું કાવતરું કર્યું અને ભૂસી કાઢ્યું તો સરદાર પટેલ સાથે આવી છેતરપિંડી કહે બીજી એક વાત છે કે ગામડા ખેતી અને ખેડૂતનો વિનાશ કરીને કયો વિકાસ સાધવાનો કોના માટે આ પ્રજા માટે છે કે બિલ્ડર માટે સભ્યતા અને સંસ્કૃતિના ભોગે અર્બન ડેવલપમેન્ટના જે સપનાઓ સરકાર બતાવી રહી છે તેનો ફાયદો કોને થશે આમ જનતાઓને કે ઉદ્યોગપતિઓને આણંદની આસપાસના તમામ ગામો વિકસિત જ છે તમામ ગામ પંચાયતો સરકારના નિર્ણયની સામે વિરોધ કરી ચૂકી છે આ અંગેના ઠરાવ પણ કરી ચૂકી છે તો જનમતની વિરુદ્ધ આ નિર્ણય લેવાનો મનસુબો શું છે સમગ્ર ચરોતર પંથકમાં એસીના દાયકાથી કરમસત શિક્ષિત વિકસિત અને સમૃદ્ધ ગામ છે તો આ વિકસિત ગામનો વિનાશ કરી એની પાછળના મનસુબાઓ શું છે સરકારની ખુસામતમાં અને આનંદ પાનંદમાં મહાનગરપાલિકાના ફાયદાઓ ગણાવતા લોકોને પૂછવા માગીએ છીએ કે મહાનગરપાલિકા થવાથી પ્રજાને શું ફાયદો થશે ટેક્સમાં વધારો થશે કે ઘટાડો મિલકત ટ્રાન્સફર ફીની અંદર વધારો થશે કે ઘટાડો મરણના દાખલા છે લગ્નના પ્રમાણપત્રો છે એ સર્ટિફિકેટોના ફીઓમાં વધારો થશે કે ઘટાડો અને જો મહાનગરપાલિકા બનશે તો મહાનગરપાલિકાની અંદર કામ કરતા નાના કોન્ટ્રાક્ટરોને જગ્યા મળશે કે મોટા બિલ્ડરો આ એક પ્રાણ પ્રશ્ન છે અને શું છેલ્લો પ્રશ્ન શું ગ્રાન્ટની લાલચમાં કામ વેચી દેવાય ગુજરાતની તમામ જનતાઓને સરદાર વલ્લભભાઈ પટેલના ગામેથી માતાઓને બહેનોને વડીલોને યુવાનોને તથા ગુજરાતના તમામ પક્ષના આગેવાનોને તથા નેતાઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે જો સરદાર સૌના હોય અને જો સરદાર આદર્શ હોય જો સરદારે નિસ્વાર્થ ભાવનાથી પોતાનું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું હોય એવી જો આપણી લાગણી હોય તો આઝાદ ભારતના ઘડવૈયા લોહ પુરુષ એવા શ્રી આપણા સૌના લોકલાડીલા સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને મહાનગરપાલિકામાં ભેળવી અને તેનો નાશ ના થાય તે માટે સૌએ પોતાનો વિરોધ જાહેર વ્યક્ત કરવો અને આંદોલનની અંદર સહકાર આપે એવી આશા સહ આપ સૌને જય સરદાર